અંકલેશ્વરની જયાબેન હોસ્પિટલે ચાર લાખનું બિલ આપતા પરિવારજનોનો હોબાળો અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલમાં ગત રોજ સાંજે મહિલા દર્દીના પરિવારજનોએ વધુ પડતા સારવાર બિલે મુદ્દે હલ્લો બોલાવ્યો હતો હોસ્પિટલ સત્તાધીશોએ અંકલેશ્વર જીઆરડીસી પોલીસને બોલાવવાની ફરજ પડી હતી અંકલેશ્વરના મીરાનગરની શ્રેષ્ઠ મહિલા ગાયત્રી દેવીના કમરમાં દર્દને લઈને જયાબેન મોદી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં તેમનું કમરનું ઓપરેશન કરવામાં આવ્યું હતું સોમવારે રજા આપવાના સમયે હોસ્પિટલ દ્વારા રૂપિયા ચાર લાખ જેટલું અકબંધ બિલ આવતા પરિવારની આંખો ફાટી ગઈ હતી જે મુદ્દે હોહા મચી જવા પામી હતી તેમના પુત્ર અભય જણાવ્યું હતું કે મારી માતાના ઓપરેશન માટે આવ્યા હતા બે લાખ રૂપિયાનો વીમા કવરમાં ઓપરેશન થઈ જશે તેમ પૂછતા તેઓએ હા પાડી હતી રજા આપતી વેળા ચાર લાખ રૂપિયાનું બિલ આપવામાં આવ્યું છે બિલ ભરપાઈ કર્યા સિવાય રજા આપવામાં આવે નહીં એમ કહીને તેઓ પોલીસ ફરિયાદ કરવાની ધમકી આપી રહ્યા છે જ્યાં સુધી મારી માતાને રજાના આપે ત્યાં સુધી અમે અહીં જ બેસવાના છીએ ગતરોજ મોડી સાંજ સુધી મોટી સંખ્યામાં દર્દીના પરિવારોનો સહિત અન્ય લોકોએ હોસ્પિટલ સંકુલમાં ભારે હોવા મચાવી હતી હોસ્પિટલ દિવસે અંકલેશ્વર જીઆરડીસી પોલીસને જાણ કરતા પોલીસ કાપલો હોસ્પિટલ દોડી આવ્યો હતો અને પરિવારજનોને સિવાયની ભીડને ઘટના સ્થળે છોડી દેવાની તાકીદ કરી હતી આ અંગે હોસ્પિટલના વ્યવસ્થાપક કમિટીના સભ્ય ડોક્ટર નિનાદ ઝાલાનો સંપર્ક કરતા તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલે કોઈ પણ રીતે બે લાખનું કમિટમેન્ટ આપ્યું નથી તેમાં બે લાખનો વીમો હતો જે વીમાના રૂપિયા કપાઈ ગયા છે પરિવાર સાથે આ મુદ્દે વાતચીત ચાલી રહી છે સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ અંકલેશ્વર મારું નામ વિપુલ છે અને હું મારી મમ્મીને ત્યાં દાખલ કરેલો હતો ની સર્જરી માટે તો જયારે એમને બતાવ્યા કે આવું છે તો એ કંઈ ઓપરેશન કરવું પડશે એમને અમને મેડિક્લેમ આપેલા હતા મેડિક્લેમ કાર્ડ એમાં બે લાખનો વીમો હતો એ કહેતા આમાં કવર થઈ જાય ને અમે એને પૂછ્યા પછી ઓપરેશન પછી બી પૂછાય એને કે કેટલાનો ખર્ચા થયો તો કંઈ કીધે નહીં પહેલાં ને પછી ડિસ્ચાર્જના ટાઈમે અમને ચાર લાખનું બિલ અમારા હાથમાં આપી દીધું ને કે આ ભરવું પડતું ને કંઈ ઇન્ફોર્મ નહીં કર્યું અમે ઘડીએ ઘડીએ પૂછતા બી હતા એમને કે શું છે કેટલા બિલ થયા કેટલા નહીં કંઈ નહીં બતાવ્યા અત્યારે શું પૂછ્યું અત્યારે તો બાદ ચાલે છે પણ અમારે રેકોર્ડિંગ બી એવું કીધેલા અમે કે અમે કીધેલા છે તમને તમારા ભાઈને તો કીધું કીધેલા હોય તમે બતાવી દો અમને તો રેકોર્ડિંગ ચેક કર્યા બે ચાર કલાક કઈ નહીં મળ્યા તો બી કહે છે કે બતાવ્યા છે ને એમ રેકોર્ડિંગમાં કંઈ મળ્યા નહીં કે એવું કંઈ કીધેલું છે ત્યારે તમારી માતા છે અમારી માતા અંદર છે ને એમને બહાર આવવા નહીં દેતા હા જયન મોડીમાં ગાયત્રી દેવી રહેવાસી પદ્માવતીનગર સારંગપુર એ એમના બોન્ડ સર્જી માટે જયન મોડીમાં આવેલા હતા એના અનુસંધાન એમની પાસે બે લાખનો મેરિક હતો એમના સુપુત્ર એમને પૂછ્યું કે સાહેબ કેટલો ખર્ચો આવશે તો શ્રીએ જણાવ્યું કે ભાઈ એપોક્ષ બે લાખ સુધીમાં કવર થઈ જશે તમારી પોલિસી છે એટલા માટે એમને ફરી વાર પૂછ્યું કે સાહેબ આ બે લાખમાં પૂરું થઈ જશે તો કે પૂરું થઈ જશે ત્યારબાદ સડનલી આજે ડિસ્ચાર્જ જયારે લેવાનું આવ્યું ત્યારે મળી જવામાં આવ્યું ચાર લાખ રૂપિયા તમારો ખર્ચો થયો છે હવે આ માણસ પાસે પૈસા નથી આમ જયન મોદી એ ચેટી માટે ચેરિટી વતી ને ચેરિટી પૈસા દ્વારા એટલે CSR ફંડ દ્વારા ચાલતી સંસ્થા છે ગરીબો માટે ની એને આજીવિકા કોની ઓછી હોય તો જૈન મુનિયા સારા માં ટ્રીટમેન્ટ મળી રહે હવે આ માણસ ચાર લાખ રૂપિયા ક્યાંથી લાવવા તમે જ વિચારો હવે આ માણસો કઈ જગ્યાએ કોની પાસે ન્યાય માંગવો ખરેખર આ ખોટું છે આવું ન થવું જોઈએ ગરીબ માણસો ક્યાં જશે ડોક્ટર શ્રીઓ એના ટ્રસ્ટીઓએ એ આ બધું ધ્યાને રાખવું પડશે નહીં તો જનતા રોડ પર ઉતરશે આ તો નમૂનો છે ઝાંકી હજુ બાકી છે આ નહિ ચાલશે આ ખોટું છે આવના દિવસોમાં જો આવું થશે તો અનથી ગાંધીજી ઇન્ડિયા માગે પગલા લેવાશે ને જનતા રોડ પર ઉતરશે તો કંટ્રોલ કવ તકલીફ પડશે જય શ્રી જય શ્રી